હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લીંબુ સ્ટોર કેવી રીતે કરવા તે જણાવીશું અને આ લીંબુ સ્ટોર કરવાથી એક વર્ષ સુધી તેના રસનો ટેસ્ટ એવો ને એવો રહેશે અને લીંબુ પણ ત્રણ મહિના સુધી ખરાબ નથી થતા અને તેના છાલા પણ આપણે ફેંકી નથી દેવાના, તે પણ ઉપયોગમાં લઈશું. શિયાળામાં અને ચોમાસામાં લીંબુ ઓછા ભાવમાં મળતા હોય છે, તો ઓછા ભાવમાં મળે ત્યારે લઈ અને લીંબુને ઉનાળામાં વધારે ભાવ હોય ત્યારે સ્ટોર કરી અને યુઝ કરી શકાય. આ લીંબુનો રસ કાઢી લીધો છે. હવે તેના છાલા પણ ફેંકી નથી દેવાના, તેના છાલા પણ યુઝ કરવાના છે. તો આ વિડીયાને સ્કીપ કર્યા સુધી એન્ડ સુધી જોશો તો એક વસ્તુ પણ ફેંકી નહીં દેવાની અને એક પણ વેસ્ટ નહીં જાય. આ બે આ લીંબુના રસમાં બે સ્પૂન ખાંડ અને એક સ્પૂન મીઠું એડ કરી અને તેને પીગાળી અને ગાળી લેશું, બી નીકળી જશે અને તેને આઈસ ક્યુબ ટ્રેમાં મૂકી અને તેને ફ્રીઝરમાં મૂકી અને આ lemon ક્યુબ તૈયાર કરીશું. કિલો લીંબુ લીધેલા હતા, એમાંથી એક કિલોનો આપણે રસ કાઢી અને સ્ટોર કરીશું તો એક વર્ષ સુધી તેનો ટેસ્ટ પણ ખરાબ નહીં થાય અને તેવો ને તેવો જ લીંબુનો રસ રહેશે. અને બીજા લીંબુ વધે એને આપણે આખા સ્ટોર કરીશું. આ મારા લીંબુ અને લીંબુનો રસ અને લીંબુના છિલકા બધું એકદમ સરળ રીતથી અને કેવી રીતે યુઝ કરવું તે ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો નવી નવી નોટિફિકેશન આવી જશે. હવે આ ટ્રેને ફ્રીઝરમાં મૂકી દઈશું અને બીજા દિવસે તે જામી જશે અને ક્યુબ રેડી થઈ જશે, તો તેને આપણે કાઢી અને ડબ્બામાં ભરી લેશું. હવે આ બચેલા લીંબુ છે તેને પણ આપણે સ્ટોર કરવાના છે, તો એક ડબ્બો લઈ અને તેને કોટનના કપડાથી ઉપર જે ભેજવાળો ભાગ હોય એકદમ ક્લીન કરી લેવાનો છે અને ડબ્બાની અંદર કોટનનું કપડું મૂકી અને તેમાં લીંબુ મૂકીશું અને તેને બંધ કરી અને તે પણ ત્રણ મહિના સુધી ખરાબ નથી થતા. હવે આ ડબ્બાને રેફ્રિજરેટરમાં મૂકવાનો છે, ફ્રીઝરમાં નથી મૂકવાનો. રેફ્રિજરેટરમાં ત્રણ મહિના સુધી તો એક પણ ખરાબ નહીં થાય, પણ વધારે પણ તમે યુઝ કરી શકશો. હવે આ વધેલા છિલકા છે તેનું આપણે ક્લીનર બનાવીશું. આ સિલકામાં વન એન્ડ હાફ ગ્લાસ પાણી ઉમેરી અને ઉકળવા મૂકી દીધું છે અને દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. તો જે તેમાં સિલકામાં ખટાશનો ભાગ હોય તે બધો આવી જશે અને એકદમ સરસ ક્લીનર બનશે. હવે આ સિલકા ઠંડા થઈ ગયા છે અને તેમાં પાણી જે છે તે આપણે નિતારી લેશું અને આ પાણીને પણ સ્ટોર કરવાનું છે. તો એક પ્લાસ્ટિકની બોટલ, ગમે તે પ્લાસ્ટિકની બોટલ હોય તે પણ ચાલે, એટલે આ રીતની પ્લાસ્ટિકની બોટલ લેશું અને તેમાં પાણી ગળી લેશું અને આ પાણીથી તાંબા પિત્તળના વાસણ એકદમ સરસ અને એકદમ ચમકે એવા ક્લીન થઈ જશે અને કપડામાં ડાઘા હશે તો તેમાં પણ ડાઘા ઝાંખા પડી જશે અને સરસ થઈ જશે.
અત્યારે મોટા ભાગે બધા તાંબા પિત્તળના વાસણ પિતાંબરીથી ઘસી અને સાફ કરતા હોય છે, પણ પિતાંબરીમાં કેમિકલ આવતું હોય છે, તો એ યુઝ કરવા છતાં આ રીતે ક્લીનર બનાવી અને યુઝ ડેઈલી કરવાથી હાથમાં પણ પ્રોબ્લેમ નથી થતો અને સ્કિન પણ ડેમેજ નથી થતી. જો કેવા સરસ તાંબા પિત્તળના વાસણ એકદમ ચમકે અને એવા સરસ ક્લીન થઈ ગયા છે. તો આ રીતે સ્ટોર કરી અને ક્લીનર ઘરે બનાવી શકાય, લીંબુના છિલકા પણ ફેંકાય નહીં. અને હવે આપણે લીંબુના રસના ક્યુબ કરવા મૂક્યા હતા એ રેડી થઈ ગયા છે, તેને આપણે કાઢી અને ડબ્બામાં ભરી લઈશું. આ રીતે બધા ક્યુબ કાઢી લીધા છે. હવે આને એક ડબ્બામાં ભરી લેવાના છે અને તેને પેક કરી અને ડબ્બો રાખવાનો છે. વધારાની કોઈ ફ્રીજની સ્મેલ તેમાં બેસે નહીં. અને આને જ્યારે રસોઈમાં યુઝ કરવા હોય તો એક ક્યુબ લેવી, જેમ જરૂર પ્રમાણે તેને બે ક્યુબ લઈ અને બહાર કાઢી અને યુઝ કરી શકાય. લીંબુ પાણી બનાવવું હોય તો એક ગ્લાસમાં એક ક્યુબ નાખવી તો આખો ગ્લાસ ટેસ્ટી અને સરસ બની જાય છે. એક પણ લીંબુ ખરાબ થયા વગર અને આખું વરસ સ્ટોર કરી અને ખાઈ શકાય. અને લીંબુના છિલકા પણ ફેંક્યા વગર યુઝ કરી અને ક્લીનર બનાવવાની રીત તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.